તો સ્વાગત છે તમારા બધાનું આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. આજે આપણે સાંજ ટાણે વ્લોગ હાલતો કર્યો છે અને અટાણે આપણે જાય અહીં વાડીમાં પલટી ખેપા હાંકવા, અને આજે રાતે હાંકવાના છે આખી રાત. તો હાલો જો આપણે આ વાડીમાં હાંકવાના પલટી ખેપા. ટ્રેક્ટર લઈ અટાણે અંજવારું છે ને, તો આપણે શું કહેવાય સીધા લીટા કરી આવી અને આમ હરાડો કરે, આપણી ભાષામાં હરાડો કરી આવી, હરાડો કરી આવી અને પછી આપણે ખાઈ પી અને મંડાવાનું છે હાંકવા. જો આવે જ છે ટ્રેક્ટર. હાલો શ્રી ગણેશ કરી દીધું. જોતા ફાટ ભરતા જાય. જો અટાણ હુજણું હોય ને ત્યાં આવો સીધો લીટો કરી જાય, ઘડીકમાં ત્રાહું ના થાય. જોઈ લ્યો બાકી આમ ફાટ ભરે કાયદેસર હતા. મિત્રો આપણે હરાળે કરી લીધું છે. જો આપણે એક બે ઉથલ વરવા ગયા હતા અને હવે આપણે અટાણે ખાઈ પીને થોડીક વાર આપણે આરામ કરી પછી આવ્યું. આખી રાત આપણે આ ખેપામાં ગોબાવાની હોય. જોઈ લે બાકી ખેપા કેમ હાલે. હા તો હાલો આવી ડાયરેક્ટ ખાઈ. તો આપણે ખાઈ લીધું છે ને હવે આપણે જાય અહીં પલટી ખેપા મારવા. હવે આપણે હાલતું કરી દેવાનું છે. હવે આખી રાત હાંકવાના છે જોવા જ ખેપા. આપણે આવી ગયા ટ્રેક્ટરે, કરી દે હાલતું કરી નાખ. હયું હેડો બોલાવ્યો. હાલો તો મિત્રો આપણે કયું ને આવી ગયા અહીં અને જો આપણે ઘણું બધું હાંકી નાખ્યું છે. અને ઓહો ટ્રેક્ટરને જોઈ લે બાકી આમ ફાટ કવડી ભરે અવળું. આમ જો તમને બતાવું, આ જોતા સરેરો કરતું જાય છે. ઉજવા નહીં દી જારવો, હું ઢુકડો જાઉં થોડો. આપણે આવ્યા એની કલાક દોઢ કલાક જેવું થયું હે. જો સડી જાય આપણે આટલું ગાયકું હે. જો આપણે એ બે માટી સડી ગયા. જો ખેપા ઉપર ચડી ગયા અહીં. ધબધબાટી.
નાખતા હતા એમાં આપણા પાડોશી આવી ગયા તો ઘડીક વાર બેઠા અહીં કયું નાખતા હતા. હવે જરીક પોરો ખાઈ લઈને આપણા પાડોશી આવ્યા છે તો ઘડીક બેસી લઈ.
અમારા ખૂણામાં બીજી બધી નાખે છે.
આપણે હવે ઘડીક વાર બેઠા, હવે ચા પીવાનું મન થયું હોય તો હવે ચા ઘણી બનાવવા કુન જાય કઈ સમજાતું હે નહીં,
એને અને
ચા તા પીવો જો હે હવે. તો મિત્રો આપણે બેઠા હતા અને ચા બનાવવાનું વાર હે થતું તો ચા બે જણા હતા પીતા નથી અને અમે ચાર જણા હતા, પાંચ જણા. તો પછી નક્કી કર્યું ઠંડુ લઈ આવે. તો હાલો હવે આપણે હને જવાનું હોય ઠંડુ લેવા. હાલો ઠંડુ લેતા આવી. તો મિત્રો આપણે ઠંડુ લઈ આવ્યા અહીં. હાલો હવે વાડીમાં આપણે ઠંડુ લઈને હાલતા થઈ ગયા અહીં અને આપણે બેઠા હતા ઓલે હેઠે. હવે ન્યા લઈને જવું જો હે યાર, અંધારાનું કંઈક તો ખૂટતું નથી. તો હાલો ડાયરેક્ટ આપણે જવા દઈએ અને ટ્રેક્ટર ન્યા જ છે તો એ તને ત્યાં ઊભું રહી જાય ને હવે આપણે જાય ન્યા હેઠે. આજ બાકી આખી રાત આપણે આજ કરવાનું હે. રાતના વાગી રહ્યા છે ત્રણ અને હવે આપણે ખેપા મારીને આવતા રહ્યા અહીં. હવે ફૂલ નીંદર આવે છે આપણે. તો આજનો વિડીયો અહીં પૂરો કરી. ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા વિડીયોને લાઈક કરી દેજો. બાય.